નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
जो हमारा सागबारा पुलिस स्टेशन का इलाका है, यहाँ एक धनसेरा चेक पोस्ट हमने लगाया है, जिसमें सतत पुलिस की हाजिरी है और यहाँ पे सभी जो भी महाराष्ट्र से इंटरस्टेट वाहन यहाँ पर आ रहे हैं, उनकी चेकिंग की जा रही है। इसमें हमने पूरा एक एक्शन प्लान बनाया है। पुलिस को सूचना दी गई है कि किस किस तरीके से चेकिंग करनी है, इसमें कोई भी किस तरीके से चेकिंग करनी है और अगर कोई भी इसमें इलीगल एक्टिविटी पाई जाती है तो क्या एक्शन लेना है। इसकी जो सुरक्षा स्कीम है, इसमें एक हमने पीएसआई का सुपरविजन दिया है, जो रेगुलरली वहाँ पे हाजिर रहेंगे और पुलिस को सुपरवाइज करेंगे, पूरी कामगिरी देखेंगे। साथ ही साथ इसमें हमने लोकल जो पुलिस कांस्टेबल्स हो गए, होमगार्ड।
નર્મદા જિલ્લો એ સરહદી જિલ્લો આવેલો છે, જેની મુખ્યત્વે હદ મહારાષ્ટ્ર રાજ્ય જોડે સંકળાયેલી છે. જેથી ત્યાં સાગબારા પોલીસ સ્ટેશનમાં આંતરરાજ્ય ચાર ચેકપોસ્ટ તથા દેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં બે આંતરરાજ્ય ચેકપોસ્ટ ઊભી કરવામાં આવેલી છે. તે ઉપરાંત જિલ્લામાં બીજી પણ છ એક જેવી નાની ચેકપોસ્ટો ઊભી કરવામાં આવેલી છે અને 31stમાં કોઈ વ્યસન કરીને નીકળે નહીં અને વાહનથી અકસ્માત ન કરે તે હેતુથી બ્રેથ એનાલાઇઝરથી પણ ચેકિંગનું કાર્યવાહી ચાલુ છે અને કોઈ પણ સંજોગોમાં આવી પ્રવૃત્તિ ચાલવા દેવામાં આવશે નહીં. હા, અમને અમારા આંતરરાજ્ય ચેકપોસ્ટ હોય જેથી અમે વધારે એસઆરપીની માંગણી કરેલી છે, જે અનુસંધાને બે પ્લાટૂન, જેમાં કુલ છ સેક્શનો આવેલા છે, તે હાલ 24 કલાક ચેકપોસ્ટ પર નોકરી ચાલુ છે અને સઘન ચેકિંગ ચાલુ છે. તેની સાથે પોલીસ પણ મૂકવામાં આવેલી છે. એ જ સંદેશો આપવા માંગીએ છીએ કે આપ સારી રીતે પોતપોતાના તહેવાર ઉજવો અને આવી વ્યસન જેવા પડો નહીં એવી સર્વે નાગરિકોને અપીલ છે.